માંડવીના કોડાય ખાતે સગીરાની છેડતી પ્રકરણમાં ત્રણમાંથી બેની અટક કરતી પોલીસ, હજુ સુધી એક આરોપી ફરાર. માંડવી તાલુકાના કોડાય ગામે ધાર્મિક મેળામાં ગામના ત્રણ યુવકોએ ગત સાંજે કિશોરીની છેડતી કરતા ગામમાં ભારે હોબાળો મચી ગયો હતો. પોલીસ પ્રવક્તાના જણાવ્યા પ્રમાણે ગત મોડી રાત્રે કિશોરીના ભાઈએ છેડતી અને પોક્સોની વિવિધ કલમો હેઠળ ત્રણ જણા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાંથી બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. બનાવની વિગત એવી છે કે આરોપીઓએ સીટી મારી કિશોરીનો હાથ પકડી છેડતી કરવાનો પ્રયાસ કરતા તેને મોબાઈલ નંબર લખેલી ચિઠ્ઠી આપવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે કિશોરીએ વિરોધ કરતા ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને આસિફ ઇસાક સમેજા નામના યુવકને પકડી પાડી તેને રૂમમાં બંધ કરી દઈ પોલીસને બોલાવી લીધી હતી. મોડી રાત્રે કિશોરીના ભાઈએ આસિફ ઇસાક સમેજા, સુલેમાન અનવર સમા અને રઈસ સુલેમાન સમા નામના ત્રણ યુવકો વિરુદ્ધ આઈપીસી 354 છેડતી અને પોક્સોની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી. માંડવીના પીઆઈના જણાવ્યા અનુસાર ત્રણમાંથી એક આસિફને પોલીસે રાત્રે પકડી લીધો હતો અને રઈસની આજે બપોરે ધરપકડ કરવામાં આવી હતી. હાલ કચ્છમાં આવા છેડતીના અને અનિચ્છનીય બનાવો જે છે એ વધી રહ્યા છે, ત્યારે ખાસ કરીને લોકોમાં જાગૃતિ આવે, આવા અસામાજિક તત્વોને લોકો બહાર લાવી અને પોલીસને સુપ્રત કરે અને જે કંઈ પણ અસામાજિક તત્વો હોય એનાથી ડર્યા વિના લોકો જાગૃતતા દેખાડે, બહાર આવે તો જ આવી ઘટનાઓ બનશે. ત્યારે લોકોની જાગૃતિ અને પોલીસની કામગીરીથી આવા અસામાજિક તત્વો ઉપર રોક લાગી શકે છે અને અસામાજિક તત્વોને કડકમાં કડક સજા કરી ધાક બેસાડતો ચુકાદો પણ માનનીય ન્યાયાલય દ્વારા મળે તો ખાસ કરીને આવી ઘટનાઓ જે છે એ સદંતર બંધ થઈ જશે એમ કહી શકાય. ન્યાયાલય જે છે એ આવી કામગીરીને લઈને ખૂબ ગંભીરતાથી કડક હાથે કામ લે છે, કાયદો કાયદાનું કામ કરે છે. તેમ છતાં ઘણીવાર ઘણી ઘટનાઓ લોકોના ડરના કારણે, લોકોની જાગૃતિના અભાવે આવી ઘટનાઓ બહાર નથી આવતી અને અનેક સ્ત્રીઓ, યુવતીઓ, નાની છોકરીઓ ભોગ બનતી હોય છે. ત્યારે લોકો જાગૃત બને અને આવા અસામાજિક તત્વોને બહાર લાવી અને બરાબરનો પાઠ ભણાવે તો જ આવી ઘટનાઓ કચ્છમાં અટકી શકે એમ છે.